ફરી પાછું શોર્ટ સર્કિટને કારણે રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ થતાં ચકચાર. લખપત તાલુકાના જુલરાઈ ગામની સીમમાં આલ્ફા કંપનીના મેન લાઇન પાસે રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ. મેઇન લાઇનમાંથી વીજળી સપ્લાય કરવામાં આવે છે એ જ મોટા પોલ થાંભલામાં કનેક્શન આપવામાં આવ્યું છે, જ્યાં શોર્ટ લાગતા રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ થતાં ચકચાર પ્રસરી છે. ફુલાયના સરપંચ શ્રી લાલુભા જેઠુભા પઢિયારે આ ઘટનાની વન વિભાગના અધિકારીને જાણ કરતા અધિકારી ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાષ્ટ્રીય પક્ષી મોરનો મૃતદેહ માન સન્માન સાથે કબજે કરી તપાસ આરંભી છે. આજ વિસ્તારમાં અઠવાડિયામાં ત્રીજી વખત આ કરુણ ઘટના બની છે. કંપનીના જવાબદારોની બેદરકારી, લાપરવાહીને કારણે વારંવાર રાષ્ટ્રીય પક્ષી મોરનું મૃત્યુ થતું આવે છે. અહીં વાયરો ખુલ્લા પડ્યા છે. સ્થાનિક લોકો દ્વારા જાણવા મળેલ છે, જેમાં પક્ષીઓ અથડાઈ શોર્ટ લાગવાથી મૃત્યુ પામી રહ્યા છે. અહેવાલ કિશોરસિંહ જીવણજી જાડેજા દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sangar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sangar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.